તુલસીશ્યામ ગીર સોમનાથ જિલ્લામાં અમરેલીની સરહદે આવેલા આ સ્થળ ગંધકયુક્ત ગરમ પાણીના સાત કુંડ અને કૃષ્ણ મંદિર તુલસીશ્યામ મંદિર આવેલું છે. અહીં આવેલા આ મંદિરનું નિર્માણ ગુજલ રાયચંદ નામના વ્યક્તિએ કરાવ્યું હતું. આ સાત કુંડો તત્પોદક કુંડ તરીકે જાણીતા છે, જેનો સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ છે. અહીં ટેકરી પર ગુરુત્વાકર્ષણ બળ ન લાગતું હોવાની માન્યતા છે અને બાજુમાં કુંતા મંદિર પણ આવેલું છે. સોલંકીઓના હસ્તે રા નવઘણને બચાવવા માટે દેવાયત બોદરે પોતાના પુત્ર ઉગાનું બલિદાન આપ્યું હતું. તે દેવાયત બોદરનો જન્મ બોડીદરમાં થયો, જેનું નામ હાલમાં દેવાયતગઢ કરવામાં આવ્યું છે. રા નવઘણની બહેન જાહલે દેવાયત બોદરની પુત્રી હતી. તો મિત્રો, આવી જ નવી માહિતી મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.